વડોદરાના નવાપુરા વિસ્તારમાં આવેલ છપ્પન ક્વાર્ટર્સમાં પાણીનો નિકાલ ન થતા સ્થાનિકોમાં રોષ, નગરસેવક સાથે શાબ્દિક ઘર્ષણ, પાણી ભરાવાની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની માંગ. વડોદરા શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલા છપ્પન ક્વાર્ટર્સમાં કમોસમી વરસાદના પાણીનો નિકાલ ન થતા સ્થાનિક રહીશોમાં મહાનગરપાલિકાના તંત્ર સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. શહેરના અન્ય વિસ્તારોમાંથી વરસાદી પાણી ઓસરી ગયા હોવા છતાં આ રહેણાંક વિસ્તારમાં હજુ પણ પાણી ભરાયેલા રહેવાથી જીવન મુશ્કેલ બન્યું છે. આ સ્થિતિમાં વિસ્તારના નગરસેવક સ્થળની મુલાકાત લેવા પહોંચતા ત્યાં એકઠા થયેલા નાગરિકોએ તેમને આડે હાથ લીધા હતા, જેના પગલે ઉગ્ર શાબ્દિક ઘર્ષણ થયું હતું. સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે વારંવારની રજૂઆત છતાં વરસાદી પાણીના નિકાલની સમસ્યાઓનો કાયમી ઉકેલ લાવવામાં તંત્ર કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ નિષ્ફળ નીવડ્યા છે. ગંદકી અને મચ્છરોની સમસ્યા વચ્ચે જીવવું પડતું હોવાથી રહીશોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમણે નગરસેવક પર ફક્ત આશ્વાસન આપીને જતા રહેવાનો અને પ્રતિકૂળ પરિસ્થિતિમાં સ્થળની મુલાકાત ન લેવાનો આરોપ મૂક્યો હતો, જેને કારણે કોર્પોરેટર અને નાગરિકો વચ્ચે તીવ્ર બોલાચાલી થઈ હતી. સ્થળ પર થયેલા ઘર્ષણ બાદ નગરસેવકે સ્થાનિકોને તાત્કાલિક ધોરણે પાણીના નિકાલ માટે પગલાં લેવાની ખાતરી આપી હતી, પરંતુ રહીશોએ કાયમી ઉકેલની માંગ સાથે પોતાનું આંદોલન ચાલુ રાખવાની ચીમકી આપી છે. આ ઘટનાએ પૂર અને પાણી ભરાવાની સમસ્યાના કાયમી નિરાકરણ માટે મહાનગરપાલિકાની કામગીરી પર ફરી એકવાર સવાલો ઊભા કર્યા છે. સ્થાનિક નાગરિકોની માંગ છે કે સત્તાધીશો માત્ર વચનો નહીં પણ નક્કર કાર્ય કરી વિસ્તારના લોકોની હાલાકી દૂર કરે.
આ સાફ આ સાફ
ત્યારે બે વખતે મેં કહું છું, એક જ વખત રિંકુ તો એક વખત દેખાયેલી કે નહીં?
રિંકુ પણ એક વખત આયા હોય, હું સવારની અહીંયા આગળ છું.
હા, એક વખત તમે આવેલા મેડમ, મેં કહું છું તમને
ભાઈ, અહીંયા આગળ ખોટી વસ્તુ છે આ?
ખોટે નહીં. આ લાઈન બી નવી જ બનાવી છે.
તો કેમ ભરાઈ નવી લાઈન?
આ નવી લાઈન બનાવી છે, આ બી નવી લાઈન બનાવી છે.
બનાવવાળાનું પૂછો ને કેમ બનાવે છે, ભરાય છે. આજે સવારથી સવારે છ વાગ્યાથી હું મહેનત કરું છું અહીંયા આગળ.
એ લોકો બનાવીને બનાવીને ગયા છે, એ લોકો નવી લાઈન બનાવીને ગયા છે. એવું નથી,
બે દાડાથી કામ ધંધે નહીં જતો,
વસ્તુ સાચી છે. અમે લોકો પણ અહીંયા છીએ, અધિકારીઓ પણ અમારા અહીંયા આગળ છે.
વારે ઘડીએ કોઈ આયા, કોઈ કોર્પોરેટર આયા નથી.
પણ બરાબર કામ કરતા નથી.
મેં કહું છું તમે બે વખત આયા છે,
એટલે ઝાડુ કાઢવા હે એમને ઝાડુ કાઢવા વાળા બી નમતા નથી.
ચેમ્બર ખોલાવતો,
બે વખત આયા છે.
અહીંયાથી.
એક વખત તમે વચ્ચે આવીને ગયા, પછી જીવો તમે આજે દેખાયા છો.
અહીં સાફ કરવા વાળા બી છે.
તમે ભાઈ મને એ રીતે ના કહી શકો કે આજે દેખાય છે.
એ નહીં, તમને એવું નહીં કહેતો.
રિંકલ કેટલી વખત અહીંયા આગળ?
રિંકુ, રિંકુ તુમને બોલે ના, તે બી બોલે ના રિંકુ મેને.
રિંકુને પૂછો.